Ek Radha Ek Miraji ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમ દીવાના હતા. રાધાજીએ પ્રેમની મૂર્તિ હતા અને મીરા એ ભક્તિની મૂર્તિ હતા. રાધા પ્રેમ માટે હાર ના માની અને મીરાજીએ પ્રેમ ભક્તિ માટે જીત ના માની. કેવો હશે ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો પ્રેમ? ભગવાન શ્રી કૃષ્ણમાં રાધાજી અને મીરાજી અમરકથા યુગે યુગો સાથે ગવાય છે. આજે પણ એટલી જ ગવાય છે જે પહેલાં પણ ગવાણી છે. ગોપીઓ, ઋષિઓ, સંતો, મહંતો, સાધુ પણ ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમ દીવાના નિસ્વાર્થ હતા. આજે પણ વૃંદાવન જાઓ, ગોકુળ જાઓ, મથુરા જાઓ, બરસાના જાઓ, દ્વારિકા જાઓ, શામળાજી જાઓ કે ડાકોર જાઓ, આખા ભારતમાં ભગવાન શ્રી કૃષ્ણનો માણસ સાથેનો પ્રેમ છે. આખા ભારતમાં સાધુ, સંતો, મહંતો અને ઋષિઓ બિરાજે છે, પણ એમાં વૃંદાવન સંતો, મહંતો, સાધુ અને ગુરુજી પ્રેમાનંદ બાપુ જેવા પણ બિરાજે છે. તેમનો પ્રેમ રાધાજી સાથેનો ભક્તિ પ્રેમ અનેરો છે અને નિસ્વાર્થ ભાવે અને લોકોના કલ્યાણ માટેનો છે. પ્રેમાનંદ બાપુની બંને કિડનીઓ ફેલ છે, છતાં પણ રાધાજીના અને ભગવાનના દીવાના છે. તેમની ભક્તિ આજે કળિયુગમાં લાખો ભક્તો કલ્યાણ માટે છે અને આજે પણ પ્રેમાનંદ બાપુની લાખો લોકો દર્શન કરવા માટે આવે છે. વૃંદાવનમાં પ્રેમાનંદ બાપુને મળવા અને સાધુ સંતો પણ બહુ જ આવે છે. જેમ કે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા ઘણા જ દેશોમાં છોકરા છોકરીઓ કરોડોની મિલકત મૂકીને વૃંદાવનમાં રહે છે અને ભજન કીર્તન કરે છે, પોતાના જીવનનું કલ્યાણ કરે છે. શું એમની ભક્તિ છે? શું એમનું ભજન કીર્તન છે? ધન્ય છે વૃંદાવન ધામ કે આવા સંતો, મહંતો, સાધુ, ભક્તો, સેવકો અને માણસો રહે છે. પ્રેમાનંદ મહારાજ પ્રેમ આપે છે અને પ્રેમાનંદ બાપુ પ્રેમ આપે છે અને હિંમત હારેલા માણસને હિંમત આપે છે અને દીન દુખીનો સહારો છે. પ્રેમ મંદિરમાં પ્રેમ છે ભગવાન શ્રી કૃષ્ણનો. ગુરુજી પ્રેમાનંદ બાપુ આખા દેશમાં અને આખા દેશના સાધુ સંતો, મહંતો, ઋષિઓ આવે છે અને દર્શન કરે છે અને મળે છે. બધા જ ધર્મના ગુરુઓ ત્યાં પધારે છે. બોલો રાધે રાધે.